નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી. એક સરકારી શિક્ષિકાને બીમાર પતિની સારવારની બહાને પ્રેમજાળમાં ફસાવી શારીરિક, આર્થિક શોષણ કરવાનું સામે આવ્યું. આરોપીએ શિક્ષિકાનો અંગત પળનો વીડિયો પણ ઉતાર્યો અને એને બ્લેકમેલ કરી. ડિંડોલી વિસ્તારમાં રહેતી અને મહાનગરપાલિકા સંચાલિત શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતી છેતાલીસ વર્ષીય મહિલા બે સંતાનોની માતા છે. મૂળ મહારાષ્ટ્રના ધુલિયા જિલ્લાની આ મહિલાનો પરિચય શાળામાં અભ્યાસ કરતી બે સગી બહેનોના પિતા વિજય અર્જુન આગળે સાથે થયો. પતિને ટીબીની બીમારી હોવાનું જાણીને વિજયે તેની સાથે સંબંધ પણ વધાર્યા. સારવારમાં મદદ કરવાનું બહાનું આપીને મોબાઈલ નંબર પણ મેળવ્યો. ધીરે ધીરે તેમની વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો. વિજયે શિક્ષિકાને ગોડાદરાના the palace બિલ્ડિંગમાં આવેલી એક હોટલમાં લઈ જઈ શારીરિક સંબંધ પણ બાંધ્યા હતા અને સાથે જ અંગત પળનો વીડિયો પણ ઉતાર્યો હતો. જ્યારે શિક્ષિકાએ સંબંધનો અંત લાવવાનો પ્રયાસ કર્યો ત્યારે વિજયે તેનો વીડિયો વાયરલ કરવાની ધમકી આપી બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું. ડિસેમ્બર બે હજાર ચોવીસમાં શિક્ષિકાનું પતિ અવસાન થયું, ત્યારબાદ વિજયે શિક્ષિકાના ઘરે જઈ બળજબરીપૂર્વક શારીરિક સંબંધ પણ બાંધ્યા હતા. આર્થિક શોષણ પણ કર્યું હોવાનું સામે આવી રહ્યું છે.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ એક અ, રેપનો ક્રિમિનલ કેસ રજીસ્ટર થયેલો છે. અ, આ કેસની ટૂંક વિગત એવી છે કે આમાં જે ગુનાના જે ફરિયાદી જે છે, એક શાળામાં શિક્ષિકા તરીકે અ, નોકરી કરતા હતા અને આ કામના જે આરોપી જે છે અ, એનું પૂરું નામ છે વિજય અર્જુન આગળે. એનું રહેવાનું છે ઘર નંબર બાવીસ, ઉર્વા રેસિડેન્સી, ઇકલેરા ચોકડી પાસે, ડિંડોલી, સુરત. અ, એમના પરિચયમાં આ ફરિયાદી બનાવેલા હતા. અ, પરિચયમાં આવ્યા પછી અ, એમના બંનેની વચ્ચે અ, પ્રેમ સંબંધ થયા અને અમુક અ, લાલચ આપી અને અ, ફરિયાદી સાથે અ, આરોપીએ અ, શારીરિક સંબંધ બાંધ્યો. અ, અ, ગુનાની તપાસ દરમિયાન અને ફરિયાદની વિગત જોતા અમુક વખતે અ, આ ફરિયાદી બેન જોડે આરોપીએ જબરજસ્તી પણ કરેલી છે અ, અને અ, જર- જબરજસ્તી કરી અને શારીરિક સંબંધ બાંધેલા છે. તે સિવાય આ જે આરોપીએ અ, ફરિયાદી પાસે અ, એમને અ, મકાન લઈ આપ્યું છું એમ કરી અને ઓનલાઈન પાંચ લાખ રૂપિયા પણ અ, ફરિયાદી પાસેથી અ, આરોપી લીધેલા છે અને ત્યારબાદ અ, આમને મારઝૂડ પણ અ, ફરિયાદીને આરોપી કરતો હતો અને છેલ્લે અ, આમના જે ફરિયાદીના જે દીકરાઓ જે છે એમને ચપ્પુ બતાવી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલી છે. અને આ ફરિયાદી અને આરોપીના જે અંગત સમયના વીડિયો જે છે એ એમણે એમના વોટ્સઅપ સ્ટેટસમાં મૂકી અને અ, વાયરલ પણ કરેલા અ, છે. તો જે અનુસંધાને જ આ ફરિયાદી બેને અ, આવી અને ફરિયાદ જાહેર કરેલી હતી અને અ, જે અનુસંધાને ગુનો દાખલ થયેલો હતો. ગુનાની તપાસ દરમિયાન એકત્રિત થયેલ પુરાવા આધારે આરોપી વિજય અર્જુન આગળે અ, નાઓની અ, તપાસ કરનાર અધિકારીએ ધરપકડ કરેલી છે. અ, હાલમાં પોલીસ કસ્ટડીમાં છે અને એને નામદાર કોર્ટમાં સમય મર્યાદામાં અ, રજૂ કરવાનો છે.